ભુજના જીઆઈડીસી વિસ્તારમાં આવેલ સંજય નગરી વિસ્તારના રહીશો વર્ષોથી મૂળભૂત સુવિધાઓના અભાવે મુશ્કેલ પરિસ્થિતિમાં જીવન જીવવા મજબૂર બન્યા છે. ખાસ કરીને રોડ અને ગટરની ગંભીર સમસ્યાના કારણે સ્થાનિક લોકો દૈનિક જીવનમાં અનેક તકલીફો ભોગવી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે વર્ષો વીતી ગયા છતાં આજ દિન સુધી વિસ્તારમાં પાકા રોડનું નિર્માણ થયું નથી. વરસાદના સમયમાં કાદવ, પાણી ભરાવા અને ગટરના દુર્ગંધથી પરિસ્થિતિ વધુ બગડે છે. બાળકો, વૃદ્ધો તેમજ દર્દીઓને આવન જાવનમાં ભારે મુશ્કેલી પડે છે. આ વિસ્તારના લોકોનો આક્ષેપ છે કે ચૂંટાયેલા પદાધિકારીઓ દ્વારા અનેક વખત રોડ અને ગટર સુધારણા માટે વચનો આપવામાં આવ્યા, પરંતુ તે માત્ર કાગળ પર જ સીમિત રહ્યા છે. વારંવાર રજૂઆતો છતાં હજી સુધી કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી. સંજય નગરી વિસ્તારના રહેવાસીઓએ chanchal news સાથે વાતચીત દરમિયાન પોતાની વ્યથા વ્યક્ત કરી હતી અને તંત્ર સામે નારાજગી દર્શાવી હતી. તેમણે તાત્કાલિક રોડ અને ગટર વ્યવસ્થા સુધારવાની માંગ કરી છે, તેમજ જો વહેલી તકે કાર્યવાહી નહીં થાય તો આંદોલન કરવાની ચીમકી પણ આપી છે.
જરીનાબેન, અમને સમસ્યા છે આ પાણીની, રસ્તાની. અમને રસ્તો કરાવી આપો. કામરૂ દેશમાં રહીએ છીએ અહીં અને અમારે અહીંયા હાલતા ચાલતા છોકરા એક્ટિવાથી પડી જાય છે. આ તમે જોઈ શકો છો. જો આ રસ્તામાં અમે આજે કેટલા વર્ષથી રહીએ છીએ, કોઈ થાત જ નથી દેતા. અમારે પાણી આવે 4 દિવસે આવે, પાણીવાળો ચાલુ કરી જાય છે. તે પેલો અડધી કલાક કલાક ગટર પાણી આવે, પછી સારું આવે.
મારું નામ ભાવના છે, બરાબર ને? અહીંયા 50 વર્ષથી અમે રહીએ છીએ સાહેબ. અડધામાં ગટર લાઈન છે ને અડધામાં નથી. સાહેબોને કાંઈ પણ જરૂર હોય એટલે અહીંયા અભણ માણસ રહે છે, એના કને સહી કરાવી જાય છે, પણ અડધાને બરાબર રાખે ને અડધાને નથી રાખતા, બરાબર ને? અમારે હિન્દુ મુસલમાન બધા ભાઈ બહેન તરીકે રહીએ છીએ, અમે 50 વર્ષથી રહીએ છીએ, બરાબર ને? અડધા જગ્યાએ ગટર લાઈન છે ને અડધા જગ્યાએ નથી. આમાં છોકરાને બધાને બીમારી થાય છે. મહેરબાનીને ભલાઈ કરીને કાંઈક કરી આપો તો સારું.